Hello guys, good morning, welcome back my YouTube channel. તમારું સ્વાગત છે અમારી Amdavadi couple ચેનલમાં અને આજે આવી ગયા છે ફરીથી નવા વ્લોગની સાથે ડે 3. ડે 3 એટલે કે જવાનું છે ઘરે. અને ખરેખર આ ટ્રીપની અંદર અમને બહુ જ મજા આવી જરાજભાઈના લીધે. જરાજભાઈ, thank you so much. હવે જઈશું અમે લોકો અહીંયાથી નીચે, પછી ત્યાંથી જવાનું છે Mumbai. તો વ્લોગમાં જોડાયા રહેજો.
डैडी, मैं दूसरी गाड़ी में जाता हूँ।
હા બેટા, दूसरी गाड़ी में जाती? ठीक है, ચલો દૂસરી ગાડી में જાતે. તો હવે મળીએ સીધા Mumbai, બરાબર? તો વ્લોગમાં બન્યા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ બધું કરતા રહેજો. तो गाइस, चलने में कंटाला आ रहा था तो सोचा ઘોડા કરી લેવે. ઘોડો કરી લીધો છે ને હવે જઈ રહ્યા છે નીચે. શું કેવું એકતા નહીં? નિખાત, સોનુ, ઓય बताओ एक मिनट, सोनू, निखात, लुक यार. अरे हमारे भाई नहीं बैठ रहे थे, फिर भी उनको जबरदस्ती बिठाया है. आसिफ भाई, मजा आ रहा है? ઘોડા પરથી નેચર ઉતર્યા, લાગી હતી ચાની તલબ પબ્લિકના.
चलो ना डैडी।
તો હવે ઈવન चाय पी लो ना.
चाय पीने बाकी है अभी भी।
डैडी, डैडी ने चाय नहीं पिया बेटा सुबह से. क्यों ऐसा करता है यार? तेरे को डैडी ने बोला था कि हॉर्सी पे बिठाएंगे तो बिठाया ना. अब ट्रेन में भी हाँ, तो भाई ચા નાસ્તો कर लिया, પછી જઈએ બહાર, બરાબર?
अभी ट्रेन में भी बिठाएंगे।
तो गाइस, अभी सब पब्लिक रिटर्न हो रही है और आज संडे है ना, तो ट्रैफिक थोड़ा ज़्यादा है इधर Matheran में.
મિસલ પાવ ખાવાની મજા આવી.
નિખત, શું લેવું છે? નિખત, શું લેવું છે? જામફળ લઈએ.
મિસલ પાવ, શીરો, બસ બે જ આઈટમ હતી.
ઈવાન, कुछ बोलो ना, कुछ बोलो.
સીરો ના, સીરો ના.
हेलो गाइस बोल दो. से ज्यादा यहाँ पर घोड़े हैं, गधे भी हैं यहाँ पर.
બોલ.
બોલો, મજા આવી Matheran? તો ગાઈઝ, અમે પહોંચી ગયા હતા Matheran અને અમે 2 દિવસ ખૂબ જ એન્જોય કર્યું. આજે અમારો છે લાસ્ટ દિવસ. આજે અમે હોર્સી પર બેસીને આવી ગયા નીચે. હવે અહીંયાથી જઈશું ઇકોમાં, ઇકોમાંથી પછી જઈશું લક્ઝરીમાં, લક્ઝરીમાં બેસીને જઈશું ટ્રેનમાં. પણ ટ્રેનમાં પહોંચીશું એના પહેલાં અમે Mumbai ફરવાનું વિચાર્યું છે. મોઈ સાલ
તમારે બોલ દેવાનું.
એવું નહીં.
આપણને કહેવાય છે સવારે સવારે કે અમે નીકળીએ છે.
ટ્રેનમાં આવવાના હતા ને, કઈ ટ્રેનમાં?
હિતો આવ્યો મારા જોડે. હિતો આવીને શું કે ખબર? ચલો અફઝલભાઈ, મળીએ. મેં કીધું કેમ? કે અમે જઈએ છે ઘેર.
મેં કીધું શેમાં? તો કે ટ્રેનમાં.
ટ્રેન પોગી ગયા, ટ્રેનનો ટાઈમ હતો, પણ અમારા જે જયરાજભાઈ છે ને એને અમારી ટિકિટ માટે એને પૈસા આપી દીધા હતા કે અમે પહોંચી જવું, ને અમે પહોંચી ગયા, પણ જયરાજભાઈ ટ્રેને ન પહોંચી ગયા, એમાં અમારી ટ્રેન મિસ થઈ અને અમે ટ્રેનને જે ન બેઠા ને એનો બહુ અફસોસ છે.
અને પછી અમે આવ્યા ટ્રેન ઉપરથી જ આવ્યા, પણ પાટા ઉપર.
અમે ઘોડા ઉપરથી આવ્યા.
અમે ઘોડા પર આવ્યા. તમે ઘોડા પર આવ્યા?
અને અમે તો ચાલીને આવ્યા.
ફાઇનલી અમે લોકો નીચે આવી ગયા છીએ અને અહીંથી બસ આવશે અને બસમાં જઈશું રેલવે સ્ટેશન. રેલવે સ્ટેશનમાં ટ્રેનની વાર હશે તો જઈશું Mumbai ફરવા, નહીંતર પછી ઘેર. આમ તો મળશે ટાઈમ, ખાસો મળશે, 4-5 કલાકનો જેવો ટાઈમ મળશે.
પણ ટ્રાફિક
ના, એટલે હેડીને જ જવાનું, એટલે બધા થોડી જવાનું, એટલા એટલામાં ફરવાનું. હા, છેક કઈ પ્લેસ જોવા નહીં જવાનું કોઈ, સમજી? અત્યારે હું ફોટો પાડે કે. તો ગાઈઝ, હવે આવશે અટલ સેતુ. અમુક લોકોને ખબર હશે Mumbai માં કે દરિયાના વચ્ચેથી આ બ્રિજ કાઢેલો છે. આપણે Mumbai જઈ રહ્યા છીએ. Look at here guys in the Mumbai. Guys, Bandra station પહોંચી ગયા છીએ અને હવે અહીંયાથી જવાનું છે ફરવા માટે, ક્યાંક જઈશું, કેમ કે સાંજે 7:45ની ટ્રેન છે અને આ પબ્લિક ઉતરે છે, જુઓ. ક્યાં જાના બેટા? જાતે જાતે 2 મિનિટ. हाँ, चना खाना है? बोला जाना है એમ કે શું ચણા? गाइस, Mumbai में मैटर हो गया है थोड़ा सा, देखते अभी क्या हुआ है, लास्ट में फैसला क्या आता है। ये खड़ा देख, तेरे पास में ही बेटा। तो गाइस, हम पहुंच चुके हैं बांद्रा स्टेशन। इसके बारे में आपको कुछ बोलना है गाइस? अच्छा गाइस, अपने फ्लैट की कुछ बात क्या प्लॉट की बात कर रहे थे?
200 रुपये में स्क्वायर फुट Mumbai 3।
અફઝલભાઈ, એના માટે કોન્ટેક્ટ કોનો કરવાનો?
અભયભાઈ વાળા 96016446 6 ને 6 મોબાઈલ નંબર યાદ રાખી લેજો, ભૂલાય નહીં.
જેને પણ Mumbai માં પ્લોટ જોતો હોય ભાઈ, અભયભાઈનો કોન્ટેક્ટ કરે.
200 રૂપિયા સ્ક્વેર ફૂટ.
હા, પબ્લિક બોલતી જમ નહીં. હા.
ગરીબનગર મસ્જિદ તરફ.
હા.
Red Bull time. અમે લોકો ના ગયા ભાઈ મરીન ડ્રાઈવ, કેમ કે ટ્રાફિક બહુ હતો ટ્રેનમાં અને થાકી જવાય એવું હતું, એટલા માટે થોડું મેં કીધું બેસીએ આપણે અહીંયા વેઇટિંગ રૂમમાં અને થોડી વાર આરામ કરીએ. 7, 7:30ની ટ્રેન છે અને પહોંચી ના વળે પછી શું કરવાનું, એટલા માટે ના ગયા ત્યાં આગળ બેઠા છીએ અહીંયા. એ લોકોને કીધું તમે જઈને આવો, અમે લોકો અહીંયા આરામ કરીએ. અને જો આ પાર્ટીઓ રેડબુલ પી રહી છે અને પેલી છે ને એ ફોન ઉપર વાત કરી રહી છે. જુઓ, મા બેટો બંને એકલા એકલા રેડબુલ પીવો છે, પૂછતાય નહીં કે પીવું છે કે નહીં.
खिलौने लाना, खिलौने, खिलौने लाना, खिलौने लाना, खिलौने लाना।
खिलौने दूर रख थोड़ा फोन। और आइसक्रीम भी लाना, बोल जल्दी।
आइसक्रीम भी लाना।
कितने?
ठीक है। लो।
ગાઈસ, ફાઇનલી ટ્રેનમાં બેસી ગયા છીએ અને પહોંચવાનું છે અમદાવાદ. અને નિખતની આદત છે કે છેલ્લે છેલ્લે જ ક્યાં કે દૂધ રહી ગયું, ના રહી ગયું, એ પરસેવો પરસેવો થઈ ગયું, ખબર છે ને? હું છેક દોડતો દોડતો બહાર જો આપણે બેઠા હતા ને તો જ આવ્યો છે.
પણ મારે યાદ રાખવું, મારે જ યાદ રાખવું.
તો આ નહીં કીધું તું ડાહીના, અને તને કીધું તું યાદ કરાતે નહીં है. अभी वो ट्रेन चली जाती तो फिर डैडी किस में आते?
ट्रेन में।
हाँ, किस में आता मैं?
તારે તારા છોકરાનું ધ્યાન રાખવું જોઈએ ને. અમે તો
માણસ કેટલું યાદ રાખે કે?
10 તો છોકરા ને તારે એક
કે શું યાદ રાખ્યું છે?
સેમ ક્વેશ્ચન હું બી કરી
કે શું યાદ રાખ્યું કે?
મેં બધું જ યાદ રાખ્યું એની ટોટલ વસ્તુ બધું મેં મૂક્યું.
કશું રાખ્યું નહીં, મેલ. બરોબર. ગાઈઝ, રાતે વાગી ગયા છે 12 અને ભાઈઓ ભૂખ્યા હતા છે તો ટ્રેનમાં મંગાવ્યું હતું જમવાનું. ભાઈ, ટ્રેનનું જમવાનું કેવું હોય છે?
ઠીક ઠીક, થોડું ચલાવી લઈએ પણ ચાલશે. પેટનો ખાડો પૂરવા માટે તો અત્યારે રાતે 12 વાગે તો ચાલે જે પણ.
બખા પાડી લીધા,
ખાઈ લીધું ને પાછો કાક એમ કે
હિતુબા.
હતું બધું ખાલી થઈ ગયું છે.
એક નંબર.
રીવાન.
तेरे कुछ खाना है बेटा? क्या खाना है बोल, क्या खाना है, क्या खाना है? ये तो खाओ। चाचू चाचू का ही है यार, क्यों डरते हो, सब अपना ही है यार।